D N T V, a leading local news channel of Vadodara.
હરણી પોલીસ મથકમાં નોંધાયેલ ગુનામાં છેલ્લા એક માસથી નાસતા ફરતા આરોપી સુનિલ મારવાડીને એસઓજી પોલીસે ઝડપી પાડી તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. વડોદરા પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત દ્વારા શહેર વિસ્તારમાં દાખલ થયેલ મિલકત સંબંધી તથા અન્ય ગુનાઓમાં નાસતા ફરતા વોન્ટેડ આરોપીઓને શોધી કાઢવા આપેલ સૂચના અને માર્ગદર્શનના આધારે એસઓજી દ્વારા નાસતા ફરતા આરોપીઓને પકડવા સ્પેશિયલ ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું હતું. એક ટીમને શહેર વિસ્તારના જુદા જુદા વિસ્તારોમાં પેટ્રોલિંગમાં રહી પરિણામલક્ષી કામગીરી કરવા સૂચના આપવામાં આવી હતી. વડોદરા શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી તે દરમિયાન એરપોર્ટ સર્કલ પાસે આવતા હેડ કોન્સ્ટેબલ અરવિંદ મંગાનજીને તેઓના અંગત બાતમીદારથી બાતમી હકીકત મળી હતી કે હરણી પોલીસ સ્ટેશનના લૂંટના કેસમાં છેલ્લા એકાદ મહિનાથી નાસતો ફરતો આરોપી નામે સુનિલ મારવાડી ખોડિયારનગર રોડ, વૈકુંઠ સોસાયટી જવાના નાકા ઉપર ઊભો છે. આ બાતમી હકીકત મળતા એસઓજી ટીમના માણસો વીઆઈપી રોડ, વૈકુંઠ બે સોસાયટીના નાકા પાસે જઈ આ ઈસમને પકડી પાડી પૂછપરછ હાથ ધરતા હરણી પોલીસ સ્ટેશનના ગુનામાં તે વોન્ટેડ આરોપી તરીકે તેનું નામ આવેલું હોય તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. આગળની વધુ તપાસ માટે હરણી પોલીસ સ્ટેશન ખાતે સોંપીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.